સિસ્ટમ અપડેટ તા. 18/7/2025 1 pm dot int. Depression system જે ગઈકાલે ઉત્તર પ્રદેશ રાજ્યના દક્ષિણ પશ્ચિમ ભાગો ઉપર સ્થિત હતી તે છેલ્લા 6 કલાક દરમિયાન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી હવે મધ્યપ્રદેશ રાજ્યના ઉત્તર ભાગમાં ગ્વાલિયર નજીક સ્થિત છે. આ સિસ્ટમ આગામી કલાકો દરમિયાન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી મધ્યપ્રદેશ લાગુ પૂર્વ રાજસ્થાનના વિસ્તારો તરફ આગળ વધશે. આ સિસ્ટમને આનુષાંગિક સ્ટ્રોંગ સાયક્લોનિક સર્ક્યુલેશન 700 hpa ઊંચાઈ ઉપર દેખાઈ રહ્યું છે જેનો ટ્રફ દક્ષિણ રાજસ્થાન થઈને ઉત્તર ગુજરાતના ભાગો સુધી લંબાઈ રહ્યો છે. આ સિસ્ટમની અસર હેઠળ ઉત્તર પૂર્વ ગુજરાતના રાજસ્થાન લાગુ કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે જેમાં હજુ આગામી 24 કલાક દરમિયાન વધારો થશે. તા. 18, 19, 20 જુલાઈ દરમિયાન આ સિસ્ટમની અસર હેઠળ રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ તેમજ કચ્છ, ઉત્તર ગુજરાતમાં કેટલાક સ્થળે મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. સરહદ ન્યૂઝની સાથે રમેશ ગીરી ગોસ્વામી, બનાસકાંઠા.